દાહોદમાં એક અકસ્માત થાય છે અને અકસ્માતની જાણ જ્યારે પોલીસને કરવામાં આવે છે અને આ અકસ્માત બાદ જ્યારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચે છે ત્યારે પોલીસ કર્મીઓ જ્યારે કાર્યવાહી કરી રહ્યા હતા ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવાનના પરિવારજનો છે તે પોલીસ સાથે માથાકૂટ કરે છે અને ત્યારબાદ પોલીસકર્મી સાથે મારામારી પણ કરે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દાહોદના ચાકલિયા ગામમાં ફોર વ્હીલર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા છે અને પંચનામું કરીને વાહનો હટાવ્યા હતા. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પેથાપુર સીએચસી લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન મૃતકના પરિવારજનો અને અન્ય કેટલાક લોકો ઉશ્કેરાયા હતા અને તેઓએ મૃતદેહનો સ્થળ પર જ નિકાલ કરવાની માંગ કરી હતી અને પોલીસ કર્મચારીઓ સાથે બોલાચાલી કરી હતી. બોલાચાલી ઉગ્ર બનતા લગભગ 50 જેટલા લોકોના ટોળાએ એએસઆઈ સુભાષ નીનામા પર લાકડીઓ, લોખંડના પાઇપ અને પથ્થરો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં એએસઆઈને શરીર અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થતા જેથી તેમને તાત્કાલિક સારવાર માટે ઝાલોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે અને અન્ય પોલીસ કર્મચારીઓ સાથે પણ આ ટોળું છે તે ગાળાગાળી કરે છે અને હુમલાના પ્રયાસ કરે છે. આ સમગ્ર બનાવને લઈને પોલીસ પર જે હુમલો કરવામાં આવ્યો તે લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ મામલે શું કહી રહ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર, તેમને સાંભળીએ.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલા હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે 50એક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં 17થી 18 માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ 17 માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
હુમલાની જાણ થતાં ચાકલિયા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપ વસાવા સહિતનો પોલીસ કાફલો છે તે ઘટના સ્થળ પર પહોંચે છે અને ચાકલિયા પોલીસે આશરે 50 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધે છે અને તાત્કાલિક કાર્યવાહી કરીને 18 આરોપીઓને ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓને ઝાલોદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે તેમને 24 કલાકના રિમાન્ડ આપ્યા હતા અને હાલ પોલીસની ટીમો જે ફરાર આરોપીઓ છે તેને ઝડપી પાડવા માટે કાર્યવાહી શરૂ કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.